રાજકોટ ગ્રામ્ય એલસીબી પોલીસ ટીમને અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યો, એક પોલીસ કર્મીનું મોત, જ્યારે ત્રણ પોલીસ કર્મી અને આરોપીને ઇજાઓ થવા પામી હતી. રાજકોટ ગ્રામ્ય એલસીબીની પોલીસ ટીમને સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલના વતની દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ પોલીસ કર્મચારી અને એક આરોપીને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક અંકલેશ્વરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં અંકલેશ્વર અને ભરૂચ પોલીસ તાત્કાલિક મદદ અર્થે દોડી ગઈ હતી. મળતી વિગતો મુજબ, રાજકોટ ગ્રામ્ય એલસીબીના એક હેડ કોન્સ્ટેબલ ગોંડલ રહેતા દિગ્વિજયસિંહ રાઠોડ, ઉપલેટા રહેતા અરવિંદસિંહ જાડેજા, જેતપુર રહેતા દિવ્યેશભાઈ સુવા અને ગોંડલ રહેતા ઘનશ્યામસિંહ જાડેજા ગોંડલની એક છેતરપિંડીની તપાસમાં સુરત ગયા હતા. જ્યાં સુરતમાં તપાસ કર્યા બાદ ત્યાંથી રાજકોટ જિલ્લાના એક ગુનાના આરોપીને સુરત પોલીસે પકડ્યો હોય, જેથી છેતરપિંડીની તપાસમાં ગયેલી ટીમ આ આરોપીને લઈ રાજકોટ પરત ફરી રહી હતી, ત્યારે સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર નજીક એલસીબીની ટીમ જે કારમાં હતી તે કાર આગળ બંધ પડેલ એક ટ્રક પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા એલસીબીના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે ગોંડલના ઘનશ્યામસિંહ જાડેજા, ઉપલેટાના અરવિંદસિંહ અને જેતપુરના દિવ્યેશભાઈ સુવા તેમજ સુરતથી જે આરોપીને સાથે લાવતા હતા તે આરોપી વિજય પરમારને ઇજાઓ થવા પામી હતી. આ તમામને સારવાર અર્થે અંકલેશ્વર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં રાજકોટના ડીઆઈજી જયપાલસિંહ રાઠોડ તેમજ એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા સહિતના સ્ટાફે આ અંગે અંકલેશ્વર અને ભરૂચ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ટીમ મદદ અર્થે દોડી આવી હતી. મૃતક દિગ્વિજયસિંહ રાઠોડના મૃતદેહને બપોરે ગોંડલ ખાતે લાવવામાં આવશે અને પોલીસ સન્માન સાથે તેમની અંતિમવિધિ કરવામાં આવશે. પતરા કાપીને ઇજાગ્રસ્તો અને મૃતદેહોને બહાર કરાયા હતા. રાજકોટ ગ્રામ્ય એલસીબીની કારને નડેલા અકસ્માતમાં ટ્રક પાછળ ઘૂસી ગયેલી કાર બુકડો બોલી ગઈ હતી અને જેના કારણે એલસીબીની ટીમ કારની અંદર ફસાઈ ગઈ હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું ઘટના સ્થળે મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. જ્યારે ઇજાગ્રસ્તો અકસ્માત બાદ કારની અંદર ફસાઈ ગયા હતા, જેથી મૃતક અને ઇજાગ્રસ્ત અરવિંદસિંહ, દિવ્યેશભાઈ સુવા અને ઘનશ્યામસિંહ તેમજ કારમાં બેઠેલા આરોપીને બહાર કાઢવા માટે કટરની મદદથી પતરું કાપીને તેઓને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા.